જય માતાજી મિત્રો. તો મિત્રો, તમારી પણ ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ થઈ ગઈ છે અને હજુ સુધી આપનું ચૂંટણી કાર્ડ બનાવ્યું નથી, તો મિત્રો, આપનું ચૂંટણી કાર્ડ આપના જ ઘરે બેઠા ફક્ત પાંચ મિનિટમાં જ કેવી રીતે બનાવવું તેની સંપૂર્ણ પ્રોસેસ જાણવા માટે આજના વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તે પહેલાં આપણે આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, સૌ પહેલાં આપણે કોઈ એક બ્રાઉઝરને ઓપન કરીશું, તેમાં વોટર આઈડી કાર્ડ લખીને સર્ચ કરીશું. તે પછી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ આવી જશે, તેના પર ક્લિક કરીશું. તેના પર ક્લિક કરીશું એટલે આપણી સામે ચૂંટણી કાર્ડની વિવિધ સર્વિસો આવી જશે, જેમ કે જેમાં આપણે અહીં પહેલા નંબરે new registration for general ઇલેક્ટોરમાં અહીં ફોર્મ સિક્સ એપ્લાય કરીને આપણું નવું ચૂંટણી કાર્ડ બનાવી શકીએ છીએ. તેના પછી અહીં નીચે ચૂંટણી કાર્ડમાં કોઈ પણ સુધારો વધારો કરવા માટે ફોર્મ આઠ ભરીને આપણે ફોટો, આપણું નામ, સરનામું, ફાધર નેમ, આપનો એડ્રેસ, મોબાઈલ નંબર વગેરે જેવી વિગતો આપણે ફોર્મ એટ ભરીને સુધારી શકીએ છીએ. તે પછી અહીં ટ્રેક એપ્લિકેશન સ્ટેટસમાં જઈને નવું એપ્લાય કરેલ ચૂંટણી કાર્ડ અથવા સુધારા વધારા કરેલ ચૂંટણી કાર્ડનું સ્ટેટસ જોઈ શકીએ છીએ. અને અહીં ઈ ઇપિક ડાઉનલોડ ઓપ્શનમાં જઈ આપણે આપણું ચૂંટણી કાર્ડ ડાઉનલોડ કરી શકીએ છીએ. અને મિત્રો, આ બધી જ સર્વિસોનો ઉપયોગ કરવા માટે આપણે સૌ પહેલાં અહીં સાઇનઅપ કરવાનું રહેશે. તો મિત્રો, સાઇનઅપ કરવા માટે આપણે અહીં ક્લિક કરીશું. અહીં ક્લિક કર્યા પછી મિત્રો, સાઇનઅપ કરવા માટે આપણે અહીં આપણો મોબાઈલ નંબર દાખલ કરીશું. અહીં નીચે આપણી ઈમેલ આઈડી દાખલ કરીશું. ઈમેલ આઈડી ઓપ્શનલ છે, દાખલ કરવી હોય તો કરી શકો છો. તે પછી અહીં આપેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું અને કન્ટિન્યુ બટન પર ક્લિક કરીશું. જેમ આપણે કન્ટિન્યુ બટન પર ક્લિક કરીશું એટલે આપણી સામે આવું એક પેજ ઓપન થશે કે જેમાં આપણે અહીં આપણું ફર્સ્ટ નામ દાખલ કરીશું અને અહીં નીચે આપણું નામ દાખલ કરીશું. ત્યાર પછી રિક્વેસ્ટ ઓટીપી બટન પર ક્લિક કરીશું. રિક્વેસ્ટ ઓટીપી બટન પર ક્લિક કરીશું એટલે આપણે જે મોબાઈલ દાખ મોબાઈલ નંબર દાખલ કર્યો હતો તેના પર એક ઓટીપી આવશે, જે આપણે અહીં દાખલ કરીશું. આપણે ઓટીપી દાખલ કર્યા બાદ વેરીફાઈ બટન પર ક્લિક કરીશું.
આપણે જેમ વેરીફાઈ બટન પર ક્લિક કરીશું એટલે આપણે આ પોર્ટલમાં સાઇનઅપ થઈ જશું. તો મિત્રો, સાઇનઅપ થઈ ગયા પછી આપણે અહીં સાઇન ઇન પર ક્લિક કરીશું અને અહીં આપનો મોબાઈલ નંબર દાખલ કરીશું અને આપણે જે પાસવર્ડ બનાવ્યો હતો તે અહીં દાખલ કરીશું અને કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું. પછી રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરીશું. તે પછી આપના મોબાઈલમાં એક ઓટીપી સેન્ડ થશે, જે આપણે અહીં ઓટીપી બોક્સમાં દાખલ કરીશું અને વેરીફાઈ એન્ડ લોગિન પર ક્લિક કરીશું. હવે મિત્રો, આપણે અહીં લોગિન થઈ ગયા છીએ. તો મિત્રો, નવું ચૂંટણી કાર્ડ એપ્લાય કરવા માટે આપણે ફોર્મ સિક્સ પર ક્લિક કરીશું. જેમ આપણે ફોર્મ સિક્સ પર ક્લિક કરીશું એટલે આપની સામે ફોર્મ ભરવાનું ફોર્મ ભરવા માટેનું એક પેજ ઓપન થઈ જશે, જેમાં આપણે અહીં આપેલ તમામ ડિટેલ ભરવાની રહેશે. તો મિત્રો, સૌ પહેલાં આપણે અહીં આપણું રાજ્ય સિલેક્ટ કરીશું અને અહીં આપણો જિલ્લો સિલેક્ટ કરીશું અને નીચે આપણે જે વિધાનસભા લાગુ પડતી હોય તે સિલેક્ટ કરીશું અને નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. ત્યાર પછી અહીંયા આપણી પર્સનલ ડિટેલ ભરવાની રહેશે, જેમાં અહીં આપણું ફર્સ્ટ નેમ દાખલ કરીશું, અહીં મિડલ નેમ દાખલ કરીશું અને નીચે તે જ પ્રમાણે ગુજરાતીમાં દાખલ કરીશું અને અહીં આપની સરનેમ દાખલ કરીશું અને તે જ પ્રમાણે નીચે ગુજરાતીમાં દાખલ કરીશું. ત્યાર પછી અહીં આપનો ફોટો અપલોડ કરવાનો રહેશે, જે જેપીજી જેપીજી ફોર્મેટમાં હોવો જોઈએ અને ફોટાની મેક્સિમમ સાઇઝ બે એમબી હોવી જોઈએ. ફોટો અપલોડ કર્યા પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. ત્યાર પછી અહીંયા આપના રિલેટિવને એડ કરવાના રહેશે, જેમાં આપણે ફાધર, મધર, હસબન્ડ, વાઈફ જેને પણ એડ કરવા હોય તેને કરી શકીએ છીએ. અહીં આપણે ફાધર સિલેક્ટ કરીશું અને અહીં ફાધરનું નામ દાખલ કરીશું અને અહીં સરનેમ દાખલ કરીશું. તે જ પ્રમાણે અહીં નીચે નેમ અને સરનેમ દાખલ કરીશું. જેમ આપણે નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું એટલે અહીં આપની કોન્ટેક્ટ ડિટેલ ભરવાની રહેશે. જો મોબાઈલ નંબર આપનો પોતાનો હોય તો સેલ્ફ પર ક્લિક કરવાનું રહેશે અને જો મોબાઈલ નંબર આપણા પિતા અથવા માતાનો હોય તો રિલેટિવ પર ક્લિક કરી અહીં મોબાઈલ નંબર દાખલ કરીશું. ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. પછી અહીં આપણી આધાર ડિટેલ દાખલ કરવાની રહેશે, જેમાં અહીં આપણે આધાર નંબર દાખલ કરીશું, જેમાં અહીં આધાર નંબર ક્લિક કરી અહીં આપણો આધાર નંબર દાખલ કરીશું અને નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. ત્યાર પછી અહીં આપણી જન્મ તારીખ દાખલ કરવાની રહેશે, જેમાં આપણે અહીં ક્લિક કરીશું એટલે આપણી સામે કેલેન્ડર ઓપન થઈ જશે, જેમાં આપણે આપણી જન્મ તારીખ સિલેક્ટ કરી લઈશું અને ત્યાર પછી અહીં સિલેક્ટ કરીશું.
અને અહીં સિલેક્ટ ડોક્યુમેન્ટમાં આપણે આધાર કાર્ડને સિલેક્ટ કરીશું અને આધાર કાર્ડને જેપીજી, પીએનજી અથવા પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાનું રહેશે અને તે ડોક્યુમેન્ટની મેક્સિમમ સાઇઝ બે એમબી હોવી જોઈએ. ત્યાર પછી ચૂઝ ફાઇલ પર ક્લિક કરી આધાર કાર્ડને સિલેક્ટ કરી અપલોડ કરીશું અને તે પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. ત્યાર પછી અહીં આપના એડ્રેસની ડિટેલ દાખલ કરવાની રહેશે, જેમાં અહીં આપનો હાઉસ નંબર દાખલ કરીશું. તે જ પ્રમાણે અહીં નીચે ગુજરાતીમાં આવી જશે. અહીં આપનો એરિયા દાખલ કરીશું, તે જ પ્રમાણે અહીં ગુજરાતીમાં આવી જશે. અહીં આપના ગામનું નામ દાખલ કરીશું, તે જ પ્રમાણે નીચે ગુજરાતીમાં આવી જશે. અહીં પોસ્ટ ઓફિસનું નામ દાખલ કરીશું, તે જ પ્રમાણે નીચે આવી જશે. અહીં આપનો પિનકોડ દાખલ કરીશું. અહીં આપનો તાલુકોનું નામ દાખલ કરીશું, તે જ પ્રમાણે અહીં નીચે ગુજરાતીમાં આવી જશે. અને મિત્રો, ગુજરાતીમાં કોઈ ભૂલ આવે તો અહીંથી આપણે તે ભૂલને સુધારી સુધારી લઈશું. ત્યાર પછી અહીં આપનો જિલ્લો સિલેક્ટ કરીશું. ત્યાર પછી ડોક્યુમેન્ટ પર ક્લિક કરીશું અને સિલેક્ટ ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડને સિલેક્ટ કરીશું અને ચૂઝ ફાઇલ પર ક્લિક કરી તે જ આધાર કાર્ડને સિલેક્ટ કરી અહીં અપલોડ કરીશું અને નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. ત્યાર પછી અહીં આપણે કોઈ પણ ડિસેબિલિટી હોય તો તેની વિગત ભરીશું અને ના હોય તો કોઈ વિગત ભરવાની જરૂર નથી. નીચે નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. ત્યાર પછી અહીં ફેમિલી મેમ્બરની વિગત ભરવાની રહેશે, જેમાં અહીં આપણે આપણા ફેમિલી મેમ્બરનું નામ દાખલ કરીશું અને અહીં સિલેક્ટ રિલેટિવમાં તેમની સાથેનો સંબંધ સિલેક્ટ કરીશું અને અહીં તેમનો વોટર આઈડી નંબર દાખલ કરીશું અને ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. ત્યાર પછી અહીં આપના ગામ અથવા શહેરનું નામ દાખલ કરીશું. અહીં આપણું રાજ્ય સિલેક્ટ કરીશું અને અહીં આપનો જિલ્લો સિલેક્ટ કરીશું અને અહીં દર્શાવેલ એડ્રેસ પર તમે ક્યારથી રહો છો તેનો મહિનો અને વર્ષ દાખલ કરીશું અને અહીં આપણા ગામનું નામ દાખલ કરીશું અને ત્યાર પછી નેક્સ્ટ બટન પર ક્લિક કરીશું. ત્યાર પછી અહીં આપેલ કેપ્ચા કેપ્ચા બોક્સમાં દાખલ કરીશું અને સેન્ડ ઓટીપી બટન પર ક્લિક કરીશું. તેના પછી આપણે જે મોબાઈલ નંબર આપેલો આપેલો છે તેના પર એક ઓટીપી આવશે, જે આપણે અહીં ઓટીપી બોક્સમાં દાખલ કરીશું અને પ્રિવ્યૂ એન્ડ સબમિટ બટન પર ક્લિક કરીશું. તેના પછી આપની એપ્લિકેશનનું પ્રિવ્યૂ આપની સામે આવી જશે, જેમાં આપણે બધી જ વિગત ચેક કરી લઈશું. જો કોઈ ભૂલ જણાય તો કીપ એડિટિંગ બટન પર ક્લિક કરી એડિટ કરીશું અને જો કોઈ પણ ભૂલ ના હોય તો સબમિટ બટન પર ક્લિક કરીશું.
જેમ આપણે સબમિટ બટન પર ક્લિક કરીશું એટલે આપણી સામે એકનોલેજમેન્ટ નંબર આવી જશે અને આ એકનોલેજમેન્ટ નંબર સેવ કરી લઈશું, જેનાથી આપણે આપણી એપ્લિકેશનનું સ્ટેટસ આપણે જોઈ શકીએ છીએ. અને મિત્રો, એપ્લિકેશન સ્ટેટસ કેવી રીતે જોવું તેનો વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરજો, તેના પર પણ એક આપણે વિડીયો બનાવીશું. તો મિત્રો, આવી રીતે આપણે આપણા ઘરે બેઠા મફતમાં આપનું ચૂંટણી કાર્ડ બનાવી શકીએ છીએ. તો મિત્રો, આશા કરું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો છે અને જો વિડીયોના રિલેટેડ કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. તો મળીએ આવા એક બીજા વિડીયો સાથે, ત્યાર સુધી જય હિન્દ.